કેરી એટલે મોત. જી હા, કેરી જેટલી મીઠી છે તેટલી ઝેરીલી પણ બની છે, કારણ કે વિવિધ કેમિકલો થકી પકવાતી કેરીને કારણે આ વાત અમારે કરવી પડી રહી છે. કેરી આંબા પરથી કાચી તૂટે અને એકથી દોઢ દિવસમાં તે કેમિકલની પડીકીને કારણે પાકી જાય અને તે તમારા ઘરે પહોંચે છે. આ કેટલી ઘાતક છે તે જાણવું ખૂબ જ જરૂરી બને છે. ફળોનો રાજા એટલે કેરી અને કેરીની હાલ સિઝન જામી છે. ગરીબ હોય કે તવંગર, હર કોઈ કેરી આ સિઝનમાં ખાતું હોય છે. પરંતુ કરમની કઠણાઈ એ છે કે આ કેરીમાંથી જે વિટામિન્સ મળવા જોઈએ તે પહેલેથી જ તે કેરીમાં મરી જતા હોય છે. આવું કેમ થાય છે? એક ગોડાઉનમાં પડેલી કેરી મોટાભાગે સડી ગઈ છે અને જે સારી છે તેના ઉપર પુષ્કળ દાગ છે, જે કેમિકલથી પકવાતી કેરીની નિશાનીઓ છે. ઇથિલિન અને કાર્બાઇડની પડીકી માર્કેટમાં ખૂબ ચાલે છે અને તે પડીકી થકી રાતોરાત કેરી પાકી જતી હોય છે અને વેપારીઓ તેને વેચી લાખો રૂપિયા ઘર ભેગા કરે છે. પરંતુ તે કેરી જે આપના ઘર સુધી, ત્યારબાદ આપના ઉંદર સુધી પહોંચે છે તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. વેપારીઓને આ વેપાર કરવામાં વાંધો પણ નથી આવતો, કારણ કે તેમના મતે હેલ્થ અધિકારીઓ આવે છે અને તેમના ખીચ્છા અમે ગરમ કરી આપીએ એટલે એ ચૂપચાપ જતા પણ રહે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.